સુરત શહેરના સાયણ ખાતે રહેતા ભાઈને મળવા ઓરિસ્સાના ગંજામથી સુરત આવેલ યુવાનને વરાછા પોલીસે વરાછા અશોકનગર રેલ્વે ટ્રેક પાસેથી 6.42 કિલો ગાંજા સાથે ઝડપી લીધો હતો. સમગ્ર મામલે ડીસીપી આલોક કુમારે જણાવ્યું હતું કે સુરત પોલીસ દ્વારા Say No to Drugs in Surat City અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ અભિયાન અંતર્ગત નશીલા પદાર્થોનું વેચાણ કરતા અને સેવન કરતા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે વરાછા પોલીસે અશોકનગર રેલ્વે ટ્રેક પાસેથી ઓડિયા યુવાનને 6.42 કિલો ગાંજા સાથે ઝડપી પાડ્યો હતો. બાતમીના આધારે વરાછા પોલીસે ગત સાંજે અશોકનગર રેલ્વે ટ્રેક પાસે જગન્નાથ મંદિર પાસેથી બ્રિકમા ઉર્ફે સીલુ પૃથ્વી સિધર સવાઈને રૂપિયા 64,240ની મત્તાના 6 કિલો 424 ગ્રામ ગાંજા સાથે ઝડપી લીધો હતો. પોલીસે તેની પાસેથી મોબાઈલ ફોન, રોકડા રૂપિયા 70, થેલો વગેરે મળી કુલ રૂપિયા 69,130નો મુદ્દામાલ કબજે કરી તેની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે તેનો ભાઈ સાયણ ખાતે રહે છે અને તેને મળવા તે 4 દિવસ અગાઉ વતનથી સુરત આવ્યો હતો અને બિક્રમા સુરત આવ્યો હતો ત્યારે હમવતની બિમલ ઉર્ફે સાનો સવાઈએ ગાંજાનો જથ્થો ગુરુને ડિલિવરી આપવા માટે કહ્યું હતું અને બિમલે ગુરુને પેમેન્ટ માટે ક્યુઆર કોડ મોકલી પેમેન્ટ આપ્યા બાદ જ ગાંજાની ડિલિવરી આપવાનું કહ્યું હોય. બિક્રમાએ ગુરુને પેમેન્ટ માટે ક્યુઆર કોડ મોકલ્યો હતો અને પેમેન્ટની રાહ જોતો ઊભો હતો અને ત્યારે જ વરાછા પોલીસને તેને ઝડપી લીધો હતો. વરાછા પોલીસે આ અંગે ગુનો નોંધી બિક્રમાની ધરપકડ કરી બિમલ અને ગુરુને વોન્ટેડ જાહેર કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
मेहरबान सीपी सर के आगेवानी में हमने No Drugs in Surat campaign का आयोजन किया है, जिसके तहत कल वराछा पुलिस स्टेशन के विस्तार में अशोकनगर पटरी के पास जगन्नाथ मंदिर के नज़दीक हमें एक बातमी मिली कि एक आदमी जिसका नाम विक्रमा स्वाइन है और जिसको शीलू कह के भी बुलाते हैं, वो वहाँ पे गांजे का वेचाण करता है और उसके पास काफ़ी ज़्यादा मुद्दा माल वहाँ पे है। तो इस बातमी के आधार पर वराछा पुलिस की टीम ने, जिसमें PIRB Gojiya, PSI AG Parmar, लोक रक्षक लालजी भाई बाबू भाई ने एक कंबाइंड टीम बनाई और वहाँ पे एरिया पे रेड किया, जिसके तहत हमें वहाँ पे 6 किलो 424 ग्राम गांजा बरामद हुआ और नानी नानी छोटी छोटी पुड़िया भी गांजे की मिली, जिसमें कुल मुद्दा माल 69,310 रुपीज़ का है। इसके तहत हमने NDPS act के तहत केस रजिस्टर किया और आगे की कार्रवाई हम कर रहे हैं।
નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.